સીતારામને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? તો અત્યારે જો મારા કાકાનો છોકરો અમારા ઘરે રમવા આવ્યો ને પપ્પા બધા ભીહું લઈને ઘરે આવી ગયા, તો તમે બધાને બતાડો, મારા ભાઈ ને મારા કાકાનો છોકરો રમે અહીંયા. હાલો.
ટાટા.
એ જો પપ્પા ભેંસ દોવે, દોઈ લીધી. કર. ત્યારે મમ્મી અહીંયા રસોઈ લોટલા કરી લીધા. હવે એક લોટલો સડે. હા,
જય રામ સીતારામ, બધા મજામાં? હું સાના મને ઉચ્ચ પછી બોલજો.
સીતારામ ને રામ રામ બધાને. બધાય શિવના બ્લોગને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો મારી બા હે ને ગાય દોવે. જો અહીંયા તરબૂચ પડ્યા, ટમેટા હે, અહીંયા સાઈડમાં તલ પડ્યા. તો જો હવે હે ને મારા જે કાકા હે એ આવ્યા મારા ભાઈને તેવા યુવરાજને તેડવા. તો હું તમને બતાડું મારા કાકાનું સીન. છોકરો જો ઘરે જાય તો તમને બધાને બતાડું.
જો હું ઘેર ગયા અને જો હું કાલે આવી, શિવ હું કાલે આવે હો. અને ટાટા, બાય બાય. ટાટા.
બરોબર.
ટાટા.
ટાટા. હે, કાલે આવી જાય. હે,
કાલે આવી. ટાટા.
જો બધા વ્યારો કરવા બેઠા, મીન મારા પપ્પાએ ખાઈ લીધું, બીજા બધા વ્યારો કરવા બેઠા, તમને બધાને બતાડો. તો હવે જો અમે ઠામ અમે જમી લીધું ને પછી ઠામે ધોઈ લીધા ને હવે તમારા પપ્પા હે વંશને લેસન કરાવે. તો હાલો તમને બધાને દેખાણો. અહીંયા જો મારી મમ્મી હિંચકે હિંચકે. મેં તમને જેમ કીધું હતું આગળ કે મારો ભાઈ લેસન કરતો હતો,
અમાર ગોગો લેસન કરે, અમાર ગોગો લેસન કરે,
એમ જો આ લેસન કરે અહીંયા.
રોગા લેસન કરે. આવડતું કઈ નહીં. બીજા બધા ગુજરાતીમાં સોગડો, એક અંગ્રેજીમાં કર્યું સોગડો.
જા બધા હુઈ ગયા,
એ સોગડો એક જ હતો. હા, સોગડો સોગડો.
અમે કોઈ જાગતો નથી, બધા હુઈ ગયા. બધી આ ભીહું આખી હુઈ ગઈ. જાય મારા મમ્મી મારા ભાઈ વાતું કરે, મોબાઈલ જોવે. હું જોઈએ આપણે જોઈએ હું જોવે. હા, કોકને ફોન કર્યો.
હલો.
તો હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ અને આપણે આપણે આવતીકાલે મળશું. તો ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે આવતીકાલે નવા વીડિયો સાથે મળીએ. આવજો બધાને.